નમસ્કાર મિત્રો, આજે ખુલ્લામાં વીડિયો બનાવું છું. પવન એકદમ જોરદાર છે એટલે તમને થોડો અવાજ ધીમો આવતો હશે, પણ વાંધો નહીં. તમને આજે એક નવા ટોપિક ઉપર અને નવા એક એપિસોડ વિશે વાત કરું તો ફેસબુક, ગઈકાલે જ મેં વીડિયો નાખ્યો તો ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, મોજમાંથી તમે લાખો કરોડો રૂપિયા કમાઈ શકો છો. તો મિત્રો, આજે ખાસ કરીને જણાવી દઉં કે તમને ખાસ કરીને ઇન્ટર ઇન્ટરેસ્ટ નથી કે હરેક સોશિયલ મીડિયામાં કામ કરવાનું. આજે તમને હું લાઈવ પ્રૂફ દેખાડું કે એક ભાઈનો એક ભાઈનો સામાન્ય દાખલો તમને આપી દઉં કે આપણા વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં તો ખાસ કરીને કોઈ મોંઘા મોંઘા ફોનો વાપરે છે, મોંઘા મોંઘા, બહુ મોંઘા, મતલબમાં ત્રીસ હજારનો કોઈ વાપરે, પાંત્રીસ હજારનો કોઈ આઈફોન વાપરે છે, પણ કોઈ મતલબ જ નથી. સારું રિઝલ્ટ આપે છે વિડીયા બનાવવા માટે કે કંઈ બી પ્લેટ પ્લેટફોર્મમાં વાપરવા માટે, અન્ય કોઈ વેબસાઇટ બનાવવા માટે મસ્ત મસ્ત મોબાઈલો રાખે છે. છતાં આજના યુવાનો અથવા કોઈ પણ કોઈ યુઝ નથી કરતા. અને મિત્રો, પવન જોરદાર છે એટલે થોડો હું નજીક આવીને એટલા માટે વાત કરું છું કે એકદમ અવાજ પવનના લીધે કદાચ ના આવતો હોય, પણ મિત્રો ખાસ કરીને કહું તો એકદમ નજીકથી એટલા માટે હું વાત કરી રહ્યો છું કે પવન એકદમ જોરદાર છે, એના કારણે કદાચ મારો અવાજ ના આવે તમને. મિત્રો, સોશિયલ મીડિયામાં એટલી તાકાત છે ને તમે ધારો એટલા પૈસા કમાવી શકો. પણ હું એક તમને આજે મોટિવેટ કરી દઉં કે તમને એમ લાગતું હશે કે આ આ ભાઈ શું બોલે છે, આ ભાઈ શું કરે છે. મજૂરી કરું છું, અન્ય કોઈ પણ ધંધો કરું છું, પણ સાથે સાથે વિડીયા ચોક્કસથી બનાવું છું ભાઈ, એ પણ કહી દઉં. અને મારી ચેનલમાં તમને ખબર ના હોય, ઓગણીસો સાઠ પર બે કે બે હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. પછી વોચ ટાઈમની વાત કરીએ તો વોચ ટાઈમ બી સત્યાવીસો જેવા થવા આવ્યા છે, સત્યાવીસો પૂર્ણ થવા કરે છે. તો લગભગ મને ચેનલ ચાલુ કરીને આજે ચોથો મહિનો ચોથો મહિનો પૂરો થવા આવ્યો. આ પાંચમો મહિનો ના ચોથો મહિનો એકવીસ તારીખે પૂરો થશે અને પાંચમો મહિનો બેસશે. તો ચાર મહિનાની અંદર મેં બે હજાર સબસ્ક્રાઈબર ગેઇન કર્યા.
અને સત્યાવીસો વોચ ટાઈમ પૂર્ણ કર્યો. તો હવે મારે તેરસો વોચ ટાઈમ જોઈએ, બસ ફક્ત તેરસો તેરસો વોચ ટાઈમ જોઈએ છે. જો આ પૂર્ણ થઈ ગઈ ગયો તો મિનિમમ હું તમને કહી દઉં કે પછી મારા વિડીયા કદાચ જો વીડિયો ચાલ્યો, હજાર હજાર વ્યૂઝ આવ્યા ને તો એક ડોલર મિનિમમ થશે. તો મહિનામાં ત્રીસ વિડીયા નાખું તો એક વીડિયો બસો વ્યૂઝ આવે કે સો વ્યૂઝ આવે, સો કરતાં ત્રીસ હજાર વ્યૂઝ થાય તો ત્રણ ડોલર એટલે ત્રણસો રૂપિયા તો કન્ફર્મ મળશે મને. ત્રણસો રૂપિયા કન્ફર્મ એક મહિનાના મળશે. આનું કોઈ ગેરંટી નથી ભાઈ, આ ફેક વીડિયો બનાવે છે. આવું બધું લોકો અલગ અલગ રીતના વિચારે અને આપણા સમાજમાં ખાસ કરીને લોકો એવું ખરાબ ખરાબ વિચારે, તમને ખબર ના હોય પણ હું આજે કહી દઉં કે વીડિયો બનાવવાની તે દૂરની વાત, પણ લોકો વાતો કરે, હસે આપણા ઉપર, બધું જ કરે, પણ છતાં મહેનત ચાલુ રાખો મિત્રો. અને ખાસ કરીને કહું તો બહુ ઓછા છે આપણા આદિવાસી વિસ્તારમાં યુટ્યુબરો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ઇન્સ્ટાગ્રામનો બહુ ઉપયોગ કરે છે, પણ ખાલી રીલો બનાવવા માટે, પૈસા કમાવા માટે કોઈ નહીં મહેનત કરતું. જોહાર મિત્રો, બસ આજનો વીડિયો આટલો જ. આવનાર વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ, જય ભારત. અને સાથે સાથે કહી દઉં કે ચેનલ પર નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. કોઈ નક્કી નહીં ક્યારે પૈસા મળશે ના મળે, પણ બહુ જોરદાર છે.